હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને હું આ બધાનું જ મારા આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. અને સૌથી પહેલાં તમને બધાને જ મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી. આજે આપણે બધા જ દર્શન કરવા જઈ રહ્યા છે bhekheswar mahadev મંદિરના. મિત્રો, આ એક પવિત્ર મંદિર છે અને આ મંદિર kodinar તાલુકાની અંદર આવેલું ronaj ગામ અને ronaj ગામથી 2થી 2.5 કિલોમીટર દૂર વાડી વિસ્તાર અને શિંગોડા નદીના કાંઠે આવેલું આ મંદિર છે. આ મંદિરે જઈ આ મંદિરની શી વિશેષતા છે એ આપણે ત્યાં જઈ અને જાણીશું. તે પહેલાં રસ્તામાં આપણે આવશે શિંગોડા નદી પરનો બીજા નંબરનો ડેમ, તો આપણે એ ડેમને પણ નિહાળતા જશું. તો ચાલો મિત્રો, આપણે બધા જ જઈએ છીએ ભેખેશ્વર મહાદેવના મંદિર તરફ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે kodinar થી ronaj અને રોણાજથી છાછર રોડ ઉપર તમે 1થી 1.5 કિલોમીટર અંદર આવો તો તમારી ડાબી બાજુએ bhekheswar mahadev mandir તરફ જવાનો રસ્તો લખેલો હોય, તો તમે અહીંયાથી વળી જશો તો અહીંયાથી 1-1.5 કિલોમીટર બીજું થશે તો એ ભેખેશ્વર મહાદેવનું મંદિર ત્યાં આવી જશે. મિત્રો, મેં કહ્યું એ પ્રમાણે આ શિંગોડા નદી પરનો બીજા નંબરનો ડેમ છે અને આ ડેમની શી વિશેષતા છે એ હું તમને કહીશ. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુને કારણે ડેમ અત્યારે પૂરો ખાલી છે અને આ ડેમની મુખ્ય બંધની લંબાઈ, કુલ સપ્લાય લેવલ તેમજ લિફ્ટના દરવાજાની સંખ્યા, કુલ સંગ્રહ શક્તિ અને આ ડેમથી જે લાભિત ગામો છે તે ronaj, દુદાણા, ઈચવડ, મિત્યાજ, દેવળી તેમજ kodinar છે. આ ગામોને શિંગોડા નદી પરના બીજા નંબરના આ ડેમથી ઘણો બધી લાભ થાય છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ડેમની આ બાજુ અત્યારે થોડું થોડું ઘણું પાણી રહ્યું છે, પણ ડેમની પેલી બાજુ બધું જ પાણી સુકાઈ ગયું છે. પણ તમારે આ ડેમની સુંદરતા જોવી હોય તો તમે ચોમાસાની ઋતુમાં આવો છો ત્યારે આ ડેમ પૂરેપૂરો છલોછલ હોય છે અને ત્યારે જ આ ડેમની સુંદરતા તમને જોવા મળશે. તો મિત્રો, આપણે બધા જ ફાઇનલી પહોંચી ગયા છીએ ભેખેશ્વર મહાદેવના મંદિરે. તમે જોઈ રહ્યા છો આ bhekheswar mahadev મંદિરનો અંદર જવા માટેનો ગેટ છે. તો હવે આપણે અંદર જઈએ અને પહેલાં તો ભેખેશ્વર મહાદેવના દર્શન કરીએ. મિત્રો, આપણે બધા જ દર્શન કરી રહ્યા છે bhekheswar mahadev મંદિરના. તો મિત્રો, આ bhekheswar mahadev પરની shivling છે.
ભગવાન શંકર આપણા બધા જ ઉપર તેમની કૃપા દ્રષ્ટિ વરસાવી રાખે તેવી આપણે બધા જ પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, અહીંયા પર હનુમાનજીની મૂર્તિનું સાનિધ્ય છે અને અહીંયા પર ગણપતિ મહારાજજીનું સ્થાપન છે. મિત્રો, આપણે ભેખેશ્વર મહાદેવના દર્શન કરીએ અને ભેખેશ્વર મહાદેવની બાજુમાં જ રામદેવજી અને ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામની મૂર્તિનું સ્થાપન છે. આપણે તેના પણ દર્શન કરીએ. તો મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો રામદેવ પીર બાપા અને ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામના. બહુ સુંદર મજાની મિત્રો જગ્યા છે. તમે એકવાર આવો તો ફરીવાર તમને અહીંયા આવવાનું મન થાય છે. તો મિત્રો, મેં આ બધાને જ bhekheswar mahadev અને તેમની બાજુમાં જે મંદિર છે રામદેવ પીર બાપા, ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામની મંદિરનું પણ સાનિધ્ય છે. બહુ જ સુંદર મજાની મિત્રો આ જગ્યા છે. અહીંયા પર સત્યનારાયણ ભગવાનની કથા લોકો કરે છે અને આજુબાજુના ગામડામાંથી જે અહીંયા હવન કરવા પણ આવે છે. તેનું કારણ એ છે કે આ ronaj ગામથી 2-2.5 કિલોમીટર દૂર આવેલી વાડી વિસ્તાર અને નદીના કાંઠે આવેલું સુંદર મજાનું મંદિર છે. બહુ સુંદર મજાની અને શાંત વાતાવરણની જગ્યા છે. તમે જોઈ રહ્યા છો આ જગ્યા કેવી સુંદર મજાની જગ્યા છે મિત્રો. અહીંયા પણ તમારે બેઠવા માટે બાકડાઓ તેમજ તમે જોઈ રહ્યા છો મિત્રો કેવી સુંદર મજાની અને તમારા મનને શાંતિ થાય તેવી જગ્યા છે. બહુ જ મોટી વિશાળ જગ્યા છે અને તમને અહીંયા આવીને ખૂબ જ આનંદ અનુભવાશે, કેમ કે આવી સુંદર જગ્યા બીજે ક્યાંય નહીં હોય. અને આ મંદિર છે એ શિંગોડા નદીને કાંઠે આવેલું છે. તમને હું એ નદી બતાવું છું. મિત્રો, આ શિંગોડા નદી છે, તમે જોઈ રહ્યા છો. આ શિંગોડા નદી છે અને આ શિંગોડા નદીને કાંઠે bhekheswar mahadev મંદિરનું, ભેખેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, ભેખેશ્વર મંદિરનો ઇતિહાસ એવો છે કે ભેખેશ્વર મહાદેવનું મંદિર છે એ ભગવાન પરશુરામજીની તપોભૂમિ છે અને જ્યારે રામા અવતાર થઈ ગયો ત્યારથી જ આ મંદિર અહીંયા પર આવેલું છે. ભગવાન પરશુરામે આ મંદિર સ્વયંભૂ પ્રકટ કરેલું છે. હવે હું એક એવી shivling બતાવીશ કે જે નીચે ભૂરાની અંદર એ ભગવાન શંકરની shivling આવેલી છે. તો આપણે બધા જ એ શિવલિંગના દર્શન કરીશું.
તો બધા જ મિત્રો તમે જોજો, આ ભેખેશ્વર મહાદેવની નીચેની સાઈડ તમારી ડાબી સાઈડ જે નાની ભોયરાની અંદર ભગવાન શંકરની shivling આવેલી છે. હું આ બધાને જ એમના દર્શન કરાવું છું. તમે જોઈ રહ્યા છો કે આ ભગવાન પરશુરામે સ્વયંભૂ પ્રકટ કરેલી shivling છે અને આ ભગવાન પરશુરામજીની તપોભૂમિ છે. તો મિત્રો, ભેખેશ્વર મહાદેવ મંદિરની જે કાંઈ પણ માહિતી હતી એ મારા મત મુજબ મેં આ બધાને જ કહી છે. અને bhekheswar mahadev રામદેવજી, ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી રામના આપણા બધા જ ઉપર આશીર્વાદ રહે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ. અને આશા રાખું છું કે મારો આ વીડિયો આપ બધાને જ ગમ્યો હશે. તો જરૂરથી શેર કરવાનું, લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી.